ઇલેક્શન સમયે જનતાને ઈશ્વર સમાન માનતા નેતાઓ ઇલેક્શન બાદ ક્યાં ગુમ થઈ જાય છે કાંઈ ખબર નથી પડતી. આવી જ ઘટના rajkot ગ્રામ્ય વિસ્તારમાં બની છે કે તેના ધારાસભ્ય છે તે ગુમ થયાના પોસ્ટરો લાગ્યા છે. rajkot ગ્રામ્યના ધારાસભ્ય ભૂલી ગયા લાગે કે તેઓ માત્ર કેબિનેટ મંત્રી જ નથી પણ સાથોસાથ rajkot ગ્રામ્યના ધારાસભ્ય પણ છે. એક ધારાસભ્ય તરીકે તેને પોતાના મત વિસ્તારમાં લોકહિતના કાર્યો કરવાના છે, પણ એવું લાગી રહ્યું છે કે bhanuben પાસે ડબલ જવાબદારી છે, એટલે કદાચ ધારાસભ્ય તરીકે કામ કરવાનો સમય નહીં રહ્યો. એનાથી વધારે જોવા જેવું તો એ છે કે બેનને પોતાના મત વિસ્તારમાં કામ કરવા તો નથી જવું, પણ જ્યારે જનતાનો અવાજ બની મીડિયાને તેની સાથે સંવાદ કરવો હોય તો એમના પાસે એમના જે પીએ છે તે એવું કહી દે છે કે બેન કોઈને ઇન્ટરવ્યુ નથી આપતા. ત્યારે સવાલ એ થાય કે બેન મીડિયાને જવાબ નથી આપતા, મત વિસ્તારમાં આટો ફેરો નથી કરતા, અને હવે તેના લીધે લોકોએ એટલી હદે થાકી જવું પડ્યું છે કે તેના ગુમ થયાના પોસ્ટરો માર્યા છે અને ઇનામની જાહેરાત પણ કરી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. rajkot ના જે ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્ય છે bhanuben babariya તે વિવાદમાં આવ્યા છે અને rajkot માં રાજકીય ગરમાવો તેજ બન્યું છે. શહેરના ધારાસભ્ય તરીકે અને કેબિનેટ મંત્રી bhanuben બાબરિયાને શોધી લાવનાર વ્યક્તિને રૂપિયા 21,000નું ઇનામ આપવાની જાહેરાત કરાય છે. આ પોસ્ટર છે તેમાં લખાયું છે કે bhanuben babariya ગુમ છે અને તેને લાવશે તેને 21,000 રૂપિયા મળશે. bhanuben બાબરિયાનો આ પોસ્ટરમાં ફોટો લગાવવામાં આવ્યો છે. આ ઘટનાથી રાજકીય વર્તુળોમાં અને સોશિયલ મીડિયા પર ઝડપથી રોષ જોવા મળી રહ્યો છે. આમ જોઈએ કે જ્યારે ઇલેક્શન આવવાનું હોય ત્યારે જે નેતાઓ છે તે ઈશ્વર સમાન જે મતદારોને ગણતા હોય ને એ પછી એક વખત સત્તામાં આવ્યા ત્યારબાદ જે જાડી ચામડીના લોકો છે, અધિકારીઓ છે, નેતાઓ છે તે સામાન્ય જનતાને ભૂલી જાય છે અને તેને જવાબ નથી આપતા. તેના મત વિસ્તારમાં જે વિકાસ કામો કરવાના હોય છે તે થતા નથી. તમે વિકાસના નામે શૂન્યતા તેના વિસ્તારમાં દેખાતી હોય છે. જો તમારાથી બંને જવાબદારીઓ ન નિભાવાતી હોય તો તમારે એ જવાબદારી ન નિભાવવી જોઈએ, કારણ કે તમારે સમય ન આપવાથી, તમારા મત વિસ્તારમાં વિકાસ કામો ન થવાથી જે સામાન્ય જનતા છે તે ખૂબ પરેશાન થઈ રહી છે અને એટલી હદે જનતામાં રોષ જોવા મળી રહ્યો છે કે તમારા ગુમ થયેલા પોસ્ટરો લાગે, તમારા નામ પર ઇનામ લાગે. હવે એ bhanuben babariya સુધી જો અમારો અવાજ પહોંચે તો કહેવું છે કે બેન, જો તમે તમારા પીએ છે આટલી બધી તમે એને છૂટ આપી દીધી છે કે તે કહી શકે કે ભાઈ bhanuben છે તે ઇન્ટરવ્યુ નહીં આપી શકે, કારણ કે બીજા જે આપણે સીએમ જોઈએ, કેબિનેટ મંત્રી બીજા ઘણા બધા છે કે એ બધાને ઇન્ટરવ્યુ આપે છે, જનતાને વાત સાંભળે છે, જનતાના પ્રશ્નો છે તેનો ઉકેલ લાવે છે, અને તમે એક છો કે તમે જવાબ નથી આપતા, વિકાસ કામો તમારા વિસ્તારમાં નથી થતા અને તેને લઈને કહેવાય છે કે જે આખી પ્રજા છે તે ત્રાહિમામ પુકારી ચૂકી છે ને આટલું મોટું પગલું ભરવું પડે એટલે હવે તે ત્યાંના લોકો શું કહી રહ્યા છે, શું છે સમગ્ર વિગત તેમના મોઢે જ સાંભળો.
Rajkot શહેરનું ત્રંબા ગામ કે જ્યાં આગળ ત્રિવેણી સંગમ ઉપર બનેલો જે બ્રિજ છે તે જર્જરિત હાલતમાં જોવા મળ્યો છે.
અગાઉ પણ એક બ્રિજની જે ઘટના બની તે બાદ સમગ્ર ભારતભરની અંદર છે તે જે બ્રિજો આવેલા છે તેની ચકાસણી કરવામાં આવી હતી ને ખાસ કરીને ગુજરાતમાં બનેલા જે બ્રિજો છે તેની ચકાસણી કરવામાં આવી હતી. ત્યારે જે કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી હતી કે તમામ બ્રિજોની ચકાસણી થાય, ત્યારબાદ આ ચકાસણી છે તે કરવામાં આવી હતી. અને જે rajkotનું ત્રંબા ખાતે આવેલું આ ત્રિવેણી સંગમનો બ્રિજ છે ત્યાં જે જર્જરિત હાલતમાં જોવા મળ્યો છે અને આ ત્રંબા ગામના ધારાસભ્ય, એટલે કે માત્ર ત્રંબા ગામના ધારાસભ્ય નહીં પરંતુ rajkotના રૂરલના ધારાસભ્ય bhanuben babariyaના પોસ્ટરો છે તે ત્રંબા ગામમાં લગાવવામાં આવ્યા છે. ગ્રામજનો દ્વારા અને કોંગ્રેસ દ્વારા પોસ્ટરો છે તે લગાવવામાં આવ્યા છે. ગ્રામજનો કહી રહ્યા છે કે અમે ધારાસભ્ય bhanuben babariyaને કેટલાક સમયથી અહીંયા જોયા જ નથી. ત્યારે એ પોસ્ટર હું આપને દેખાડવાનો પ્રયાસ કરીશ કે જે બસ સ્ટેન્ડ આવેલું છે ત્યાં કેમેરામેનને વિનંતી કરીશ કે આપને ઝૂમ કરીને દેખાડે કે શ્રી bhanuben babariya ગુમ થયેલ છે. વિધાનસભા 71ના ધારાસભ્ય bhanuben babariya કે જેઓ ધારાસભ્ય બન્યા બાદ આ ગામની અંદર દેખાયા ન હોવાનું ગ્રામજનો દ્વારા છે તે કહેવામાં આવ્યું છે અને ગામની અંદર ઠેર ઠેર જગ્યા છે તે પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. સાથે bhanuben ગુમ થયેલાના પોસ્ટરની સાથે જ ગ્રામજનો દ્વારા એ પણ પોસ્ટર લગાવવામાં આવ્યું છે, જેનો ઉલ્લેખ હું આપને વાંચીને સંભળાવીશ કે ભાજપના હોદ્દેદારોને ગામમાં પ્રવેશવાની સખ્ત મનાઈ છે તે કરવામાં આવી છે. આ પોસ્ટરો જે લગાવવામાં આવ્યા છે તેની ઉપર જ પાછું બીજું પોસ્ટર એ પણ લગાવવામાં આવ્યું છે, વિધાનસભા 71ના ધારાસભ્ય શ્રી bhanuben babariya ગુમ થયેલ છે. ત્યારે ભાજપના જે હોદ્દેદારો છે તેની પ્રવેશબંધી આ ગામની અંદર કરવામાં આવી છે. શા કારણે આ પ્રવેશબંધી કરવામાં આવી છે? જ્યારે BS9 TV ચેનલની ટીમ આ ગામે પહોંચી છે, ગ્રામજનો અને જે કોંગ્રેસના આગેવાનો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સૌપ્રથમ જે ખેડૂત આગેવાન છે આપ નિશિતભાઈ ખૂટ, તેમની સાથે સૌપ્રથમ આપણે વાત કરીશું. નિશિતભાઈ, આ પોસ્ટર લગાડવાનું કારણ શું?
આ પોસ્ટર કસ્તુરબા ધામ ત્રંબા, કે જે rajkot તાલુકાનું એક ગામ છે, અહીંયા ત્રિવેણી સંગમ કરીને એક પૌરાણિક મંદિર આવેલું છે. ત્યાં એવું છે કે ત્યાં એવું કહેવાય છે કે પાંડવો દ્વારા પીપળાનું વાવેતર કરેલું છે અને જે પિતૃઓના મોક્ષ માટેનું અહીંયા કાર્ય થાય છે. જે 5000 જૂનું વર્ષ જૂનું આ પૌરાણિક મંદિર છે. અહીંયા આ શ્રાવણ મહિનામાં હજારો શ્રદ્ધાળુઓ સ્નાન અને દર્શન માટે આવતા હોય છે. આ ત્રિવેણી સંગમનો સાઈડનો એક પુલ કે જે અત્યંત જર્જરિત હાલતમાં છે, એ જે 5-7 વર્ષ ત્યાં તંત્ર તથા ધારાસભ્યશ્રીને વારંવાર રજૂઆત કરેલ હતી, પણ છતાં એનું યોગ્ય નિરાકરણ આવેલું નહોતું. તથા આ મંદિરના સેવકો આજુબાજુના 4-5 ગામના સેવકો છે અને કસ્તુરબા ધામના આગેવાનો દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે હવેથી ભાજપના કોઈ પણ આગેવાનને કસ્તુરબા ધામ ગામમાં પ્રવેશ દેવામાં નહીં આવે.
અને અમારા ધારાસભ્ય શ્રી bhanuben babariya કે જે 2022 22 પછી એક પણ વાર ત્રંબાની મુલાકાત લીધી નથી. ત્રંબા એ સેન્ટરનું ગામ છે, આજુબાજુના 15-20 ગામનું એક સેન્ટર અને ખરીદીનું ગામ છે. હવે જો આવા ગામમાં bhanuben જો 2022 પછી આજ 2.5 વર્ષ થઈ ગયા અને જો મુલાકાતે ન આવે તો અન્ય ગામની પરિસ્થિતિ તો ખરાબ જ હોય. એટલે આજ લોકોએ અમે એવું નક્કી કર્યું છે કે bhanuben ગુમ થઈ ગયા છે એવા પોસ્ટર લગાવ્યા છે, વાત સાચી છે. અને ભાનુબેનને જે કોઈ ગોતી દેશે એને 21,000 રૂપિયા ઇનામ ત્રંબા ગ્રામ પંચાયત તરફથી આપવામાં આવશે.
જી, ચોક્કસથી જે રીતના નિશિતભાઈ વાત કરી કે જે અહીંયાના ધારાસભ્ય છે તેમને જે ગોતીને આપશે તેને 21,000 રૂપિયાનું ઇનામ છે તે આપવામાં આવશે. ત્યારે આપણું જે દેશ છે તે લોકતંત્ર ઉપર ચાલી રહ્યું છે, લોકોના મતે ચૂંટાઈને ધારાસભ્ય આવી રહ્યા છે, પરંતુ જ્યારે હવે એ જ ગ્રામજનો જેમણે મત આપ્યા હતા તેમને 21,000 રૂપિયાનું ઇનામ આપવા માટે મજબૂર કર્યા છે. એ જ ગ્રામજનો કહી રહ્યા છે કે અમે 21,000નું ઇનામ આપશી જે અમારા ધારાસભ્યને ગોતીને લાવે. ત્યારે આવે તો આપે અનેક વિરોધ જોયા છે, પરંતુ આ ગ્રામજનો દ્વારા જે અનોખો વિરોધ કરવામાં આવ્યો છે કે તેમના ધારાસભ્યને ગોતવા માટે થઈને તમે અનેક વખત સાંભળે કે જે ફલાણા વોન્ટેડ જે આરોપી હોય છે કે પછી બીજો કોઈ વ્યક્તિ હોય છે તેને ગોતવા માટે થઈને એક ઇનામની જાહેરાત કરવામાં આવતી હોય છે. ત્યારે આ જ ગ્રામજનો દ્વારા છે તે એવી જાહેરાત કરવામાં આવી છે કે જે ધારાસભ્ય ભાનુબેન બાબરિયાને ગોતીને લઈ આવશે તેને 21,000નું ઇનામ છે તે આપવામાં આવશે. જે રીતના તમે ધારાસભ્યને લઈને 21,000નું ઇનામ જાહેર કર્યું છે, આ ઇનામની રકમ કોણ ચૂકવશે?
અમે ચૂકવશું, ગ્રામજનો ફાળો કરીને ચૂકવશું.
આ વિરોધ તમે કર્યો તે બાદ તમને ભાનુબેને કોઈ સંપર્ક કર્યો ખરી?
ના, ભાનુબેનનો કોઈ એવો સંપર્ક થયો નથી. આજે જ આ વિરોધ કર્યો છે. અવારનવાર રજૂઆત કરતા હતા પણ કોઈ આજે એનું કોઈ પરિણામ નકર મળ્યું નહીં, એટલે અમારે આ પ્રકારનો વિરોધ કરવો પડ્યો.
તમે કેટલી વખત ભાનુબેનને રજૂઆત કરી હશે અત્યાર સુધીમાં?
અમારી જ્યારે પણ અમારે 2017થી સતત આ પ્રોબ્લેમ પુલનો હતો જ, 5-7 વર્ષ થયા. અમે ઈ પહેલાના પણ ધારાસભ્યને રજૂઆત કરેલી હતી. અમારે એવું છે કે અહીંયા પાંચમ અને અમાસનો મેળો ભરાય છે, ત્યારે અવારનવાર અમે ભાનુબેનને આમંત્રણ આપતા, ત્યારે જ અમે ગ્રામજનો એને રજૂઆત કરતા કે આ પુલ બાબતે અમારે જે રિપેરિંગ કરવાનું છે એ કરો, ત્યારે એમ કહેતા થઈ જશે થઈ જશે, પણ હજી સુધી કોઈ એવું થયું નથી, એટલે અમારે આ પગલું ભરવું પડ્યું છે.
જી, ચોક્કસથી. આપ પણ આજ ગામમાં રહો છો?
ના, હું બાજુમાં મૈકા ગામમાં રહું છું.
મહિકા ગામમાં રહો છો. આપના ગામમાં bhanuben આવ્યા છે ક્યારે?
ક્યારે આવ્યા નથી. 20 વર્ષથી આ પુલ હે, પુલનું આપણે રજૂઆત કેટલી વાર સરપંચ ને બધાને, bhanuben ને બધાને કરેલી છે. હજી પુલ એને વ્યવસ્થામાં છે.
bhanuben 2022 થી અત્યાર સુધીમાં તમે ક્યારે જોયા છે તમારા ગામમાં?
જોયા જ નથી, કેવા હે એ નથી જોયા હજી સુધીમાં. તે પછી તો 2022 પછી જોવા જ નથી મળ્યા.
એકેય વખત રજૂઆત કરી છે તમારા ગ્રામજનોએ bhanuben?
કેટલી વાર કરી, એક વખત ને વારંવાર કરી. પેલા તો આમાં આવે જોવા મળે તો રજૂઆત થાય ને, એમને તો કેમ રજૂઆત કરવી?
જો જે રીતના કહીએ કે 21,000ના જે ઇનામની જાહેરાત કરવામાં આવી છે, bhanuben જો ગામની અંદર આવ્યા તો આ 21,000નું ઇનામ bhanuben પોતાની રીતે જ જો ગામની અંદર આવ્યા તો 21,000નું ઇનામ કોને આપવામાં આવશે?
ભાનુબેનને જ આપવામાં આવશે.
કારણ કે જ્યારથી ચૂંટાયા છે, જ્યારે ઇલેક્શન હોય ત્યારે આવે, બરાબર, પ્રજાને બે થોડો ઘણો નાસ્તો કરાવે, આ તે કરાવે, પ્રજાને ભોળવી લે, પ્રજા ભોળી છે એ લોકોને. ત્યાર પછી જ્યારે ચૂંટાયા, અત્યારે તો કેબિનેટમાં બેઠા છે, કોઈ પણ જાતનું એને ટેન્શન જ નથી કે પ્રજા શું હાલતમાં છે, પ્રજાને શું પ્રશ્નો છે, અહીંયા આવ્યા જ નથી. માની લ્યો કે અત્યારથી તમારે rajkot જવું હોય તો બસ રોડ રસ્તા તમે જોઈ લ્યો. હું એટલું કહેવા માંગુ છું કે એ પોતે આવીને એક રોડ શો કરી લે કે અહીંથી rajkot કઈ રીતના રોડ શો થાય છે, એની હાલાકી કેવી પડે છે પ્રજાને અથવા મજૂરને અહીંથી rajkot કામે જવું હોય તો એને કેવી હાલાકી પડે છે, એકવાર રોડ શો કરે તો એમને ખબર પડે. પ્લસ
જી, ચોક્કસથી અન્ય ગ્રામજનો જે અહીંયા છે તેમની સાથે પણ વાત કરીશું. કાકા, શું નામ આપનું? જે ચોક્કસથી અન્ય ગ્રામજનો બોલવા માટે તૈયાર નથી, પરંતુ બીજા જે અહીંયા ગ્રામજનો ઊભા છે, શું નામ આપનું?
કરશનભાઈ, Rajkot.
કયા ગામમાં રહો છો આપ? Rajkot. અહીંયાથી કામ માટે રોજ આવો છો ત્રંબા?
ના, હું રાખડી વેચવા જાઉં.
રાખડી વેચવા માટે આવ્યા છો. કેવો રસ્તો છે અહીંયાનો?
અરે બહુ ખરાબ યાર, ચાલાતો જ નથી. ખાડા ખરિયા ને એવું બધું કેટલું છે. જો અમે નદી હોર આવ્યો ને તો એને પુલ મંદિર છે ને,
ત્રંબા ગામ સાથે આપ કેટલા વર્ષથી જોડાયેલા છો?
આ તો 10-15 વર્ષથી.
ત્રંબા ગામ સાથે 10-15 વર્ષથી જોડાયેલા છો. 2.5 વર્ષથી bhanuben અહીંયાના ધારાસભ્ય છે.
તો એમને કઈ કામ જ કર્યું નથી, કઈ
જોયા છે ખરી એમ તમે ત્રંબામાં bhanuben?
કર્યા જ નથી, આપણે જોયા જ નહીં.
જી, ચોક્કસથી જે લોકો ગ્રામજનો છે તે કહી રહ્યા છે કે અમે bhanuben ને નથી જોયા. 21,000 રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે અને જો bhanuben આ જાહેરાત સાંભળીને પોતે અહીંયા આવશે તો bhanuben ને જ 21,000નું ઇનામ આપવામાં આવશે. આવી જાહેરાત ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે. ત્યારે જે લોકશાહી છે આપણા દેશની અંદર, ત્યારે લોકશાહીની અંદર ગ્રામજનો દ્વારા પગલું ભરવું પડે તે ખૂબ જ દુઃખદ ઘટના છે. ખેડૂતો જે પીસાઈ રહ્યા છે, જગતનો તાત પીસાઈ રહ્યો છે, તે છતાં આજે બેરી મૂંગી સરકારને ધારાસભ્યો થઈ રહ્યા છે, ખેડૂતોને મદદે નથી આવી રહ્યા. આવા ધારાસભ્યોને કહીશ, જો તમે જગતના તાતના મદદે નહીં આવો તો એક વખત એવો દિવસ પણ આવશે કે જે ખેડૂતો ખેતી કરી રહ્યા છે તે ખેતી મૂકી દેશે ને પછી તમે શું અનાજ કોઈ ફેક્ટરીની અંદર ઉગાવશો ખરી? આ પ્રશ્નો જે છે તે અમે આપને પૂછી રહ્યા છીએ ને આ પ્રશ્નોનો જવાબ આપવા માટે આપ પણ એક કહીએ કે હોદ્દેદાર છો ને આપ પણ બંધાયેલા છો. આ જવાબ અમે આપની પાસેથી પણ માંગીશું અને આ જવાબ અમે આપની પાસેથી ચોક્કસથી લઈને રહેશું. કેમેરા પર્સન રાજેશ જોશી સાથે Sahil Chappa, BS9 TV news.
હવે જે એક શરમજનક પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે bhanuben હવે કેબિનેટ મંત્રી છે ને આગામી સમયમાં આ પોસ્ટરને લઈને રાજકારણમાં વધુ ગરમાવો જોવા મળે તેવી વધારે શક્યતા છે, કારણ કે હવે જે મહાનગરપાલિકાની ચૂંટણી આવવાની છે અને 2027ની પણ ચૂંટણી આવવાની છે, એટલે ઇલેક્શનનો આખો માહોલ છે. આ બધાની વચ્ચે જે જનપ્રતિનિધિ છે, જેને જે કામ સોંપવામાં આવ્યું છે, જેના માટે તેને ત્યાં પહોંચાડવામાં આવ્યા છે, એ જનપ્રતિનિધિ જનતાના રહ્યા નથી અને જનતા તેના લઈને કેટલી હેરાન થઈ રહી છે અને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ બધું અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.